જય અલખધણી મિત્રો, તો ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. અને આજે ફરી એકવાર આપણે પાંચ પરિવારને કરિયાણાને કીટ આપવાની છે. પણ આજે આપણે બહાર કોઈ જગ્યાએ નથી જવાનું. આજે આપણે તળાજા તાલુકાની અંદર જે આજુબાજુનું ગામ હોય, તળાજા, પાવઠી, માદેપરા, દકાના, એવા અલગ અલગ પાંચ ગામની અંદર આપણે પાંચ કરિયાણાની કીટ આપવાની છે. અને અહીંયા વિક્રમભાઈ બારીયા બેઠા છે. તો અત્યારે હું અને વિક્રમભાઈ પહેલાં તો ગાડી ઉપર નીકળવાના છે, કેમ કે આજે ઇકોમાં નથી જવાનું, આજે નજીક નજીક છે એટલા માટે ગાડી ઉપર કીટ દેવા જવાનું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. બાકી મળશું આગળના પાર્ટમાં. બાકી વિડીયો પસંદ આવે તો તમારા તમામ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. અલખધણી આશ્રમ રામામંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગરીબ અને નિરાધાર લોકોની આવી જ સેવાના વિડીયો આપણી ચેનલમાં મળતા રહેશે. હાલો ભાઈ, ગાડી શરૂ કરો.
હાલો, બે શરૂ જ છે આપણે.
હાંકો તો ખરા, જવા દો.
બેવું પછી આપો ને.
હાલો, હવે જે પરિવારને કીટ દેવાનું છે ને એ પરિવારની મુલાકાત કરવા અત્યારે હું અને વિક્રમભાઈ ગાડી લઈને નીકળી ગયા છીએ. તો જોઈએ પરિવારની પરિસ્થિતિ કેવી છે. અત્યારે રસ્તામાં અમારી હારે ભીમજીભાઈ આવી ગયા છે. અત્યારે હું, ભીમજીભાઈ અને પાછળ જો વિક્રમભાઈ દેખાતા છે. તો અમે લોકો જઈએ છીએ પરિવારની મુલાકાત કરવા માટે અને કીટ આપવા માટે.
અમારે જો આ બાબા બે બે વર્ષથી ખાટલામાં છે, ગોળો ભાંગી ગયો તો ઓપરેશન કરાવી.
હા હા
હવે આ દીકરી છે મારી, એ ઘરે છે, એના છૂટાછેડા થઈ ગયેલા.
હા હા
અને હવે આ એમાં એના પરિવારમાં ભાણી અને ભાણીઓ બે છે.
હા
હવે આ દીકરો રહ્યો અત્યારે તે જ્યાં ત્યાં કીર્તન ગાવા જાય, કોઈ મંદિરે, કોઈ દસ રૂપિયા આપે, કોઈ પાંચ દે, કોઈ પચીસ દે, કોઈ પચાસ દે, એમાં ને એમાં ઘર હાલે અમારે. આ એમાં રેડવે છે. અને અમારો દવાનો ખર્ચ આ તે જે કંઈ અમારે મોતે ઉતરાય એ એ બધું આ બિચારા આ કરે કોઈ.
એ એ તમે કઈ રીતે કરો? દવાનો ખર્ચ ને બધું આવે કઈ રીતે? આ પાંચ વર્ષના, પાંચમું ભણે એટલે દસ વર્ષના થયો.
હા, એ આ બધું એની માથે પાંચમું એ દસ વર્ષનો થયો, નિશાળે જાય, પણ ક્યાંક કોક મરણ થઈ ગયું હોય અહીંયા વાહે બોલાવે ગાવા.
હા, એ સ્કૂલે જાય તો એને પછી રજા પડે, કીર્તન ગાવા જાય તો.
તમારા પરિવારમાંથી તમને કોઈ આજુબાજુમાંથી મદદ કરે એવું કોઈ?
ના, અમારે કોઈ છે નહીં મદદ.
કોઈ છે નહીં.
ભાવનગર જિલ્લામાં આપણું જે તેર હજાર પાંચસો રૂપિયા કીધા છે એ વાહન ભાડું, સાઉન્ડ ભાડું અને વગાડવાવાળા જે પાળીવાળા આવે ને એનો ખર્ચ કીધો છે, કેમ કે રમવાના કાંઈ પૈસા નથી લેતા, પણ જે ખર્ચ થાય એ દેવાનો રહે.
એનો ખર્ચ રમવાના કઈ પૈસા આપણે કોઈ લેતા.
તો મિત્રો, આજની પહેલી કીટ આપણે તળાજામાં આપી છે અને ત્યાર પછી આપણી બીજી કીટ આપણે તળાજા તાલુકાના પાવઠી ગામમાં આપવાની છે. હવે એ ગામની અંદર માજી એકલા રહે છે, આગળ પાછળ કોઈ છે નહીં. તો જઈએ, પરિવારની મુલાકાત લઈએ, જોઈએ કેવી પરિસ્થિતિ છે, તમને વિડીયોમાં બતાવું. બાકી છેલ્લે સુધી બનાવી રહેજો અને મુલાકાત કરીએ નેક્સ્ટ પરિવાર સાથે. અહીંયા અહીંયા સાઈડમાં.
આ જે કોઈ ભાઈએ દાન પુણ્ય કર્યું હોય તેનો સંકલ્પ કરાવે એ કૃષ્ણ અર્પણ મસ્ત. ધન આમ સૂરજનારાયણ હાથ જોડી, ધનવાન, પુત્રવાન, આયુષ્યવાન, લક્ષ્મીવાન, સર્વે સુખીનો ભવ. આશીર્વાદ.
સરસ. તો માજીએ રૂડા રૂડા આશીર્વાદ આપી દીધા છે બધાને.
એટલે અમારી અમને આનું કંઈ મહત્વ ખબર નથી,
એટલે આશીર્વાદ આપ્યા, તમે મને દાન દીધું એના મેં આશીર્વાદ.
એટલે તમે સંકલ્પ કરીને આશીર્વાદ આપ્યા અમને.
સંકલ્પ કરીને આશીર્વાદ આપ્યા.
હા હા,
તમે સંકલ્પ કરીને તમે દાન સ્વીકાર્યું.
અમે કોઈ આવે તો આવું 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 હાથ જોડી કરાવીને લઉં પછી.
દાન તમે આ રીતે દાન સ્વીકારો.
એટલે દેનારનું કલ્યાણ થાય.
બ્રાહ્મણ પરિવાર તરફથી તમને મળ્યું. રાજી છો ને?
તો તો રોવા શું મળ્યા?
હા, ખુશ.
હવે બીજું કંઈક એવું તમારે
આ શું અમથા તમે બધા એવું હૃદય બાર.
મન ભરાઈ ગયું.
તો મિત્રો, બે પરિવારને આપણે કરિયાણું આપી દીધું છે અને અત્યારે આપણે ત્રીજા પરિવારની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ તળાજા તાલુકાના માધેપરા ગામની અંદર. અને એક કીટ જો આપણી ગાડીમાં પડી છે, ભીમજીભાઈ ગાડી આંકે છે, અને બીજી કીટ વિક્રમભાઈ બારીયા પાસે છે. કારણ કે તમને ખબર છે કે આજે આપણે ઇકો નથી લીધેલો, એટલે આજે નજીક નજીકના ગામ હતા એટલા માટે આપણે ગાડી લઈને જવાનું થયું. અને પાંચ કીટ બહુ મોટી બની ગઈ એટલે ગાડીમાં લઈ જવી મુશ્કેલ પડતી હતી, એટલે એક કીટ રસ્તામાં મૂકતા આવ્યા. હવે આ બે પરિવારને કરિયાણાની કીટ આપીને પછી આપણે પાછા એ કીટ લઈ આવશું, બરોબર? બાકી આજની તારીખની અંદર આપણે પાંચ પરિવારને કરિયાણાની કીટ આપવાની છે. બાકી વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, તમારા તમામ ગ્રુપમાં શેર કરજો. કારણ કે Alakhdhani આશ્રમ રામામંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટમાં જે કંઈ પણ દાન આવે છે એનાથી આવી ગરીબ અને નિરાધાર લોકોની સેવા કરવામાં આવે છે.
ભાઈ છે.
હમ.
હા,
તમે કામ ધંધો શું કરતા?
કામ તો પેલા એ ઢોણીનો હું કરતો. હા, હવે શું છે કે હવે ગરાગી નથી બહુ, એટલે ઓછું કરી નાખ્યું, ઓછું કરી નાખ્યું.
ઈંડોળીનો હવે કેમ નથી કરતા? ગરાગી ઈંડોળીની ગરાગી નથી. હમ હમ
પાણી ઘરે ઘરે આવી ગયા એટલે ઓછી પછી આપણે કરવું પડે. પછી હાલી ચાલી પછી સાયકલથી હાલો.
તમે હાલી ચાલી શકો કે તમે સાયકલ અપંગ છો?
હા હા, બેઠા બેઠા ચાલુ જમીન પર
બેઠા બેઠા ચાલો. અંતર પર અંતર પર એના માટે જવું પડે કાંઈ કામ ધંધા એમ નહીં, તમે તમારા પોતાના પરિવાર.
ફરતો પરિવારમાં અમે હું હું એક જ છું અત્યારે.
એલા આ ભીમભાઈ આવી કઈ સોડા?
બ્લુબેરી કહેવાય આને સંતોષભાઈ.
આમ ઘાસલેટ હોય એવું લાગે
ઘાસલેટ જેવી જ આવે બ્લુબેરી, પણ પીવાની બહુ મજા આવે, સ્ટ્રોંગ સોડા આવે.
એમ, નશા જેવી સોડા.
હા,
તો અત્યારે કીડ દઈને દઈને થાકી ગયા એટલા માટે સોડા પીવા ઊભો રહી ગયા છે. અને અમારા ભીમભાઈને આવી સોડા ગમે છે પીવાની, અને આપણે લીધી છે લીંબુ સોડા.
બ્લુબેરી.
હલો ભાઈ, ફટાફટ સોડા આવજો ભાઈ વિક્રમભાઈ બારીયા.
બે થી ત્રણ વર્ષ પહેલા, બે વર્ષ પહેલા બે વર્ષ પહેલા એમની દીકરી, એમનો દીકરો અને બે પતિ પત્ની ચારે એક ગાડીમાં જતા હતા અને ચારેનું એકી સાથે અકસ્માત થયો.
હા, બે.
અકસ્માત થયું ને તો આ ભાઈનો પગ ભાંગી ગયો, તો અત્યારે તો હારો થઈ ગયો, અને આ ભાઈનો પગ ભાંગી ગયો ને એ જે હારો નથી થયો, અને બેનનો હાથ એ પણ ભાંગી ગયેલો છે તો એનું ઓપરેશન પણ નથી થયું. અને અત્યારે તમારે હાલ કઈ રીતની પરિસ્થિતિ છે ભાઈ?
તો મળે છે હજી, પણ શું કરવું?
એટલે આમ અત્યારે તમારે બે વર્ષથી કઈ રીતનું તમે જીવન ગુજરાન ચલાવો છો?
પરિસ્થિતિ તો હાવ મળે તો, કારણ કે મજૂરી ન કરીએ કે મળે જ કહેવાય ને.
બરોબર. તમે ક્યાંય કામે નથી જઈ શકતા?
એમ કાંઈ ના મળે નહીં, એક બે મળી એક છે
મારે બેન જઈએ કે બે માંથી એક નથી
ઘરનું ના થતું.
ઘરનું જ ના થાય, પણ આમ
ઘરનું
બળનું કામ ન થાય.
બે બેહી ન નહીં, બે નથી થતા, દીકરી છે.
બે નો એક કામ ન થઈ શકે. તો અત્યારે ઘરનું ગુજરાન કોણ ચલાવે? દીકરી, તમારી દીકરી, બરોબર.
હા.
તેની દીકરી છે, સત્તર વર્ષની દીકરી છે. દીકરી છે ને બસો થી અઢીસો રૂપિયા જેટલું કમાય છે. અને ખાસ તો એ પરિવાર માટે એક લાખ રૂપિયાનું લેણું હતું, તો એ દીકરીએ રાતની દિવસ મહેનત કરીને એમાંથી એને લાખ રૂપિયાનું લેણું જે માથે હતું, વ્યાજ વટાવડું જે કાંઈ હતું બધું એને છૂટતે કરી દીધું. ને અત્યારે હાલ પરિસ્થિતિમાં અત્યારે કમાવા માત્ર એમની દીકરી એક જ જાય છે.
તો આજની તારીખની અંદર આપણે ચાર પરિવારની કરિયાણાની કીટ આપી દીધી છે અને પાંચમું જે પરિવારને કીટ દેવાનું હતી માધેપરાની અંદર, એ બેન સોરી એ દાદા ઘરે ન હતા, કારણ કે કોઈ બીજી જગ્યાએ ગયા હતા, એટલા માટે આપણે કરિયાણાની કીટ બાજુના ઘરે મૂકી દીધી છે માધેપરા ગામની અંદર. એટલે બીજા દિવસે આપણે જઈને આપી આવશું. બાકી તમે અહીંયા લોકેશન જોઈ શકતા હશો, એકદમ બહુ મસ્ત લોકેશન છે. અને અહીંયા માતાજીનું મંદિર છે. અમારા વિક્રમભાઈ બારિયા અને ભીમજીભાઈ માતાજીના દર્શન કરવા ગયેલા છે. બાકી વિડીયો પસંદ આવી તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે Alakhdhani આશ્રમ રામામંડળ નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવી રીતે ગરીબ અને નિરાધાર લોકોની સેવા કરવામાં આવે છે. અને વિડીયોને તમારા તમામ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. બાકી મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને આજની તારીખમાં આપણે ચાર પરિવારને કરિયાણાની કીટ આપી દીધી છે.
ચાલો હવે આપણે ઘરે નીકળીએ.
નીકળી જાવ.
હા, હવે ઘરે નીકળીએ, બધા પરિવારને અપાઈ.
હાલો, હવે સાંજના છ વાગી ગયા છે અને અમે થાકી ગયા છીએ હવે હા, એટલા માટે હવે જઈશું ઘર તરફ. તો મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.